ગુજરાત ડાયમંડ એસોસિએશનની રજૂઆત બાદ સરકાર એક્શન મોડમાં. સુરતથી રિપોર્ટર સતીશભાઈ કુંભાણી સાથે જ કેમેરામેન ચિંતન ગજેરા.
ગઈકાલે છેલ્લા ત્રણ વર્ષથી મંદીના માહોલની અંદર સપડાયેલા ડાયમંડ ઇન્ડસ્ટ્રીના રત્ન કલાકારો હોય કે કારખાનેદારો હોય, એમને આર્થિક સંકળામણના કારણે ઘણી મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના મારફતે બનાસકાંઠાના ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, વિસનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ શ્રી, અમદાવાદ ડાયમંડ એસોસિએશન, જુનાગઢ ડાયમંડ એસોસિએશન, એમાં અલગ અલગ પ્રેસિડેન્ટો સાથે ગઈકાલે ગુજરાત રાજ્યના રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાની અધ્યક્ષતામાં સીએમ સરને મળેલા. અમારી રજૂઆત ખૂબ પોઝિટિવ રીતે એમને સાંભળી છે અને ગુજરાતના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ ચિંતિત હતા આ બાબતે કે ગુજરાતના રત્ન કલાકારોને આ સમયે આપણે મદદ ન કરીએ તો કોણ કરશે? અમે જે કાંઈ રજૂઆતો કરી, રજૂઆતો પર તાત્કાલિક એક્શન પ્લાન બનાવવા માટે એમની રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ આ બાબતે વાત કરવાના છે અને આ મુદ્દાઓ ઉપર એક્શન પ્લાન ઘડીને આવતા બે દિવસની અંદર ફરી અમને બોલાવી અને કઈ રીતના મદદરૂપ થવાય એની માટેની રૂપરેખા તૈયાર. મંદી ક્યાં સુધી ચાલે છે એ કોઈના નક્કી કરવું કોઈના હાથમાં નથી. ઇન્ટરનેશનલ માર્કેટની અંદર જે પ્રમાણે મંદીનો માહોલ છે, ખાસ કરીને અમેરિકા અને યુરોપિયન કન્ટ્રીની અંદર જે અત્યારે આર્થિક સંકળામણના કારણે લોકોની ખરીદ શક્તિ ઘટી છે. ડાયમંડ એ લક્ઝરી આઇટમ છે અને લક્ઝરી આઇટમ લોકોની પાસે જ્યારે બચત થતી હોય ત્યારે ખરીદતા હોય છે. એટલે આનું અનુમાન કરવું ક્યાં સુધી મંદી ચાલશે અને ક્યારે તેજી આવશે કોઈના હાથમાં નથી. આ ટેરિફની અંદર ખૂબ પોઝિટિવ રીતે વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલજી પણ અમેરિકાની અંદર જઈને ચર્ચા મંત્રણાઓ કરીને આવ્યા છે. જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર પરથી આપણે વાત કરીએ તો અત્યારે આપણે જે કાંઈ જ્વેલરી ઇમ્પોર્ટ કરીએ છીએ, ડાયમંડ જ્વેલરી, એની અંદર વીસ ટકા ટેરિફ લેવામાં આવે છે. આપણો અમેરિકા સાથે નાઇન પોઈન્ટ થ્રી બિલિયન ડોલરનો ધંધો છે. આપણે ડાયરેક્ટ જ્વેલરી ત્યાં એક્સપોર્ટ કરીએ છીએ, પરંતુ ટેરિફના એગ્રીમેન્ટના આધાર પરનું ચોક્કસ કહી તો જે રીતના યુએઈ સાથે ટેરિફ હોય, ઓસ્ટ્રેલિયા સાથે હોય, એના જે પોઝિટિવ રિઝલ્ટ આપણને જે મળી રહ્યા છે એના આધારે અમેરિકા સાથે પણ ટેરિફ એગ્રીમેન્ટ જો થઈ જશે તો આ ટેરિફના જે કંઈ પ્રશ્નો અત્યારે ઉપસ્થિત થયા છે એમાં સંપૂર્ણ રાહત મળી જશે. એક તો જે અત્યારે સંકળામણ છે, ડર છે, એ દૂર થશે.